મિત્રો, દીવનો કિલ્લો ફાઇનલી જોઈ લીધો. લાલભાઈ થોડા પૂછા થઈ ગયા છે, તો એને થોડું પેટ પૂજા કરાવી લેવી. ત્યાં સુધી તમે વિડીયોમાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું મારા એક ઝીણકા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? મજામાં. જય શ્રી રામ. સવાર સવારમાં મોર્નિંગ સરસ મજાની થઈ ગઈ છે. તમારો ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવારના કેટલા વાગ્યા? 7 વાગી ગયા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને તમે સવારનું લોકેશન તો મિત્રો કંઈ ઘટે જ નહીં. આમ જો સુરતની અંદર મસ્ત મજાના ઉગી ગયા છે અને પાછળ લોકેશન બહુ બહુ મસ્ત છે. અને આજનો પ્લાન જ કાંઈક અલગ છે. આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ તમને ખબર છે, ટાઇટલ થંબનેલ પણ જોયું છે, એટલે તમને ખ્યાલ પણ આવી ગયો હશે. તો હવે ઝાઝો સમય નથી લેવો અને ફટાફટ નાવા લાવી. તો ચાલો. તો હેલો ગાઈઝ, ફાઇનલી તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે, ડાગલા જેવો એકદમ રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તમે, કેમ લાગુ છું? ડાગલા જેવો રેડી થઈ ગયો છે ને? અને મિત્રો, સવાર સવારમાં નાહવાની જ કંઈક અલગ વાત છે હો. તમારો ભાઈ ના એટલે તો 8 દિવસ નાહ્યો છે એકવાર, પણ એ પાછું ઠંડા પાણી, બહુ મજા આવી છે. કેમ લાગે છે વ્હાઈટ શર્ટ? કોમેન્ટ કરી નાખજો કેવો લાગે છે વ્હાઈટ શર્ટ. અને અત્યારે વાગ્યા કેટલા છે ખબર? કેટલા વાગ્યા છે? 7:45 થયા છે. 7:45માં તમારો ભાઈ ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયો છે અને થોડી વારમાં હવે નીકળી જવાનું છે. અને ભાઈ કોણ આવે છે સાથે એ તમને બતાવવાનું છે અને એને લઈને આપણે જવાનું છે. ક્યાં જવાનું છે એ તમને ખબર જ છે, બહુ જાજુ નથી કહેવું. હાલો. તો હેલો ગાઈસ, ફાઇનલી રાજુલા પહોંચી તો ગયા છે, પણ બધું છે બંધ. પેલા આપણે તો ચા પાણી પીવાના છે. તમને ખબર જ હોય, ગામડાવાળાને ચા પાણી વગર હાલે નહીં. તો ફટાફટ ચા પીવી અને આપણી સાથે કોણ આવે છે એ પણ તમને આ વિડીયોની અંદર બધું હું બતાવી. એટલે વિડીયો છેલ્લે સુધી જોશો ને તો મજા આવશે, બાકી અધવચ્ચે જોશો તો તમને જામશે. સવાર સવારમાં તમારો ભાઈ રાજુલામાં આવીને બેસી ગયો છે ઓલા ભાઈની વાટે. 8 વાગ્યાનું કીધું છે, પણ અત્યારે 8ની માથે હેલું જાય છે. પણ એ ભાઈને કઈ ખબર નહીં પડતી હોય યાર. આવે એટલે તમે જોવો એને કેટલો પસ્તાવો, એનો મગજ કામ ન કરે. તો થોડી વારમાં સીધા મળીએ એ ભાઈને. હા, આપણી ગાડી જો, આપણી ગાડી વચ્ચેનું છે એ ઝાંખી પડી ગઈ છે. આ અમારા લાલભાઈ જો મિત્રો આવી ગયા છે, જોઈ લેજો. તો હવે થોડી વારમાં ફાઇનલી અમારે નીકળી જવાનું છે. કોણ આવે છે એ તમે જોઈ શકો છો. લાલભાઈ હવે જો ચડી ગયા છે BMW, એટલે કે આપણી ફોર્ચ્યુનર. થોડીક વારમાં હવે નીકળી ગયા છે. ઓકે, જોઈ લેજો, ભલે જાઓ. હવે બે નીકળવાથી થોડી વારમાં પેટ્રોલ પંપે પહોંચી ગયા છે હવે, એટલે થોડુંક અમારી મર્સિડીને થોડુંક જમવાનું દેવું પડશે.
થોડુંક આપણું દઈ દેવી અને હું જોવે છે કેટલાનું છે. મિત્રો, ફાઇનલી બપે પેટ્રોલ તો પુરાઈ ગયું છે અને ભાઈને ખોપરી પણ ખવડાવી દીધી છે. મારા લાલભાઈને. લાલભાઈ, મજામાં? હે, આમ ટૂલ હાંકવાની મજા તો આવે છે ને?
Good good.
હા, એમ તમે તારે બીવોમાં થોડાક બોલો એટલે મારી યુટ્યુબ ફેમિલીને આમ મજા આવી જાય. તો હવે let's go. Video મિત્રોને કહીજો, જોડેલ રહીજો.
જોડાયેલા રહેજો.
બસ, બહુ મજા આવે એવો છે હો.
બહુ મજા આવે છે.
કેમ કે આપણું પહેલી વાર આવી છે, આપણે તો પહેલી વાર આવી છે, પણ ભાઈને પરિચય છે.
First time.
Hello family, તો ફાઇનલી પહોંચી ગયો છું દીવમાં ઘોઘલા બીચમાં. તો ઘોઘલા બીચનું લોકેશન પૂરેપૂરું તમને બતાવું છું. અને અત્યારે તો આ ટાઈપનું છે ઘોઘલા બીચ. પબ્લિક બહુ કાંઈ ખાસ છે નહીં, તમે જોઈ શકો છો. આ ઘોઘલા બીચ છે, આ ટાઈપનું કંઈક છે. અને દીવનું જોવું હોય તો આ ટાઈપનું દીવ આવે છે. દીવનો કંઈક નજારો કંઈક અલગ જ છે મિત્રો. સરસ મજાનું છે, પણ મજા આવી ગયું છે લોકેશન. બધાય લોકેશન તમને બતાવવાના છે, જે જે દીવમાં લોકેશન છે એ બધું બતાવવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. આ દરિયો તમે જુઓ મિત્રો, તમે જુઓ.
इश्क में हम पर कोई गम नहीं है तेरे कभी वो ये भी तो कम।
આ દીવનો દરિયો અને આ દીવની જેલ મિત્રો, દીવમાં જેલ આવેલી છે, આ જેલ આવેલી છે. અને આ પ્રોપર દીવ જોઈ શકો છો. તો આ ટાઈપના નવા નવા લોકેશન તમને બધા બતાવવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને અમારા લાલભાઈ શું કરે છે તો? આ અમારા પરમ મિત્ર લાલભાઈ સાથે આવ્યા છે, એ થોડાક આગળ ગયા છે અને હું ઉતારું છું વિડીયો. તો ચાલો.
હો નૈનોમાં શ્યામની છબી, કાનાના રુદિયે રાધા વસી, નૈનોમાં
ઘોઘલા બ્રિજે આપણે પહોંચી ગયા છીએ અને તમને બતાવું કે બોટમાં કઈ રીતનો નજારો હોય છે. તો ચાલો સીધું જોયું હું કે બોટમાં કઈ ટાઈપનું હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ ઘોઘલા બ્રિજની બધી બોટો છે. બોટનું તમે ખાલી લોકેશન જુઓ મિત્રો, કાંઈ ઘટે જ નહીં. આમ જો, આ બધી સરસ મજાનું લોકેશન છે. આ બોટ ને સરસ મજાની બધું છે. હજી આપણે જવાનું છે, ઓલો બ્રિજ છે ને એની ઉપર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધું બતાવવાનું છે, શું છે શું નહીં.
હો નૈનોમાં શ્યામની છબી, કાનાના રુદિયે રાધા વસી, નૈનોમાં શ્યામની છબી.
મિત્રો, ફાઇનલી દીવના કિલ્લે પહોંચી ગયા છીએ અને તો તમને દીવનો કિલ્લો બતાવું. બહુ અંદરથી તો નહીં બતાવું, તમને બહારની સાઈડથી બધું બતાવું છું. તો બહારની સાઈડમાં કઈ ટાઈપનું હોય છે એ તમે વિડીયોમાં જુઓ, હું તમને બતાવું છું. તો મિત્રો, આ છે દીવનો કિલ્લો. જો અહીંથી ચાલુ થાય, એટલે કે અહીંયા મેન ગેટ છે, ત્યાંથી અંદર જવાનું હોય છે. અંદર બિલકુલ કાંઈ હોતું નથી. ખાલી જો આ તોપ બતાય ને, આ તોપ હોય છે 1, 2, 3, 4 અને 4 તોપ હોય છે. અને આ ઉપર શું કહેવાય ભાઈ એને? ચીમની. મિત્રો, આ ચીમની કહેવામાં આવે છે. તો આ ટાઈપનો બહારથી કિલ્લો છે. અંદર કઈ ખળ છે દીવ, અને દીવમાં કિલ્લો પણ સરસ મજાનો છે. તો તમે ન આવ્યા હોય તો એકવાર દીવમાં આવો અને કિલ્લાનો નજારો જુઓ. અમે તો આવ્યા પણ બહુ મજા આવે છે હો મિત્રો, સરસ મજાનું છે. જો આ કેટલી ફોર વ્હીલો પડી છે, બહુ ફરવા લોકો આવે છે અને અત્યારે તો ભાઈ બહુ મજા આવે છે. તો હવે થોડી વારમાં અમે નીકળી જઈએ. ક્યાં ભાઈ જવાનું છે? જમવા જાવી, જમવા, કેમ કે પેટની અરે ભાઈ થોડાક તપી જાય છે. તો મિત્રો, બે શબ્દ કોમેન્ટમાં કહી દેજો કે આ ભાઈ કે માણા કેવા તમને લાગે છે.
ના, દીવમાં તડકામાં અંદર જવાની જરૂર નથી અને કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે બહારથી જે જોઈએ છીએ એ જ વસ્તુ અંદર હોય છે. તો તડકાનો આપણે જમી કારવી અને થોડોક આરામ કરી લઈએ.
મિત્રો, દીવનો કિલ્લો ફાઇનલી જોઈ લીધો છે અને હવે સીધા અમે આવી ગયા ક્યાં? આ ખુકરી જહાજ છે. કુકરી જહાજમાંથી યુદ્ધ થાય છે, એટલે કે યુદ્ધ આની અંદર જાય છે, યુદ્ધ કરવા જાય ને. આ એક જાતનું કુકરી જહાજ કહેવામાં આવે છે. તમે વાંચી લો, શું કહેવામાં આવે છે? કુકરી જહાજ. તો કુકરી જહાજ કહેવામાં આવે છે. તમે જોઈ લેજો, દરિયામાં બોટો પણ બહુ છે અને સ્પેશિયલી કુકરી જહાજ જોવા માટે જ અમે લોકો આવ્યા છીએ અહીંયા.
કે જમવાનું થોડીક વાર બંધ રાખ્યું છે. ખુકરી જહાજ જોવા આવી ગયા છે. ખુકરી જહાજ ફાઇનલ તમને બતાવી દઉં તો આ ટાઈપનું ખુકરી જહાજ કહેવામાં આવે છે. કેવો કલરનો?
હા.
તો મિત્રો ફાઇનલી હવે શું કહેવાય, અમે આજ ખુકરી જહાજ જોઈ લીધું છે અને થોડી વારમાં હવે જમવા આવ્યું છે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. લાલભાઈ થોડાક પૂછા થઈ ગયા છે તો એને થોડુંક પેટ પૂજા કરાવી લેવી. ત્યાં સુધી તમે વિડીયોમાં બી કન્ટિન્યુ રહીએ. શું શું જમવાનું છે એ બધું તમને બતાવવાનું છે. તો ચાલો મળીએ. હેલો ફેમિલી, ફાઇનલી નાગવા બીચે પહોંચી ગયા છીએ અને નાગવા બીચનું તમે કાંઈક અલગ જ નજારો છે, સરસ મજાના લોકેશન છે. અમને બહુ મજા આવે છે, બહુ મજા માણી. સવારના 10 વાગે અમે પહોંચી જતા દીવમાં અને લોકેશન તો પાછળની સાઈડ પણ જુઓ તો કંઈક ઘટે નહીં એ ટાઈપનું લોકેશન છે મિત્રો. અને આ ટાઈપનું છે, તમે જોઈ શકો છો આ બધા લોકેશન છે. પબ્લિક પણ બહુ જાજુ છે, બહુ સરસ મજાનું છે. એકવાર તમે દીવ ન આવ્યો હોય તો દીવ આવો, નાગવા બ્રિજ, સરસ મજાના લોકેશન છે. હવે ક્યાંય કંઈ જોયું નહીં તમે, એ ટાઈપનું લોકેશન છે. તો ચાલો મળીએ. નાગવા બીચમાં કંઈક આ ટાઈપના લોકેશન હોય છે. આ લોકેશન જોઈને અમે પણ ખૂબ આનંદ આનંદ આનંદમાં છીએ અને મિત્રો તમે પણ આનંદ આનંદમાં આનંદમાં રહેજો, કારણ કે લોકેશન કાંઈક આ ટાઈપનું છે. ભાઈ લાલભાઈ પણ છે સાથે. તો કેમ છે, મજા આવી?
મોજે દરિયા નાગવા બીચ ઉપર અત્યારના પબ્લિક આવી રહી છે અને અમે પણ અહીંયા એન્જોય કરવા પહોંચી ગયા છીએ અને બહુ સારું વાતાવરણ છે અને એકદમ ચીડ ઠંડુ વાતાવરણ છે.
ભાઈ ભાઈ,
તો અમે આનંદ સાથે અમે ફરી રહ્યા છીએ.
ભાઈ ભાઈ, ઈ કાળો તમારો મિત્ર છે? શું વાત છે મિત્રો, જો આ બોટ આવી છે હો.
બધા મિત્ર છે.
સરસ મજાનું લોકેશન નાગવા બ્રિજ છે, તો ફૂલ એન્જોય કરવી છે મિત્રો. તમે એકવાર દીવમાં આવો નાગવા બ્રિજ જોઈ શકો છો. દીવના લોકેશન નાગવા બ્રિજ આ બહાર કહેવામાં આવે છે. બીચ બીચ નાગવા બીચ. લોકો અહીંયા લાલ પાણી પીવા આવે છે, પણ અમે લાલ પાણી નથી પીતા મિત્રો, એટલે વેમમાં ન ખોટા રહેતા કે લોકો લાલ પાણી પીવા આવ્યા છે. એટલે બિલકુલ તમે પણ એન્જોય કરવા પહોંચી જાઓ દીવ. એકવાર દીવ આવો, દીવ નહીં દેખો તો કુછ નહીં દેખા.
समझ रहे हो? समझ रहे हो आप?
હેલો ફેમિલી, હવે વિડીયો બહુ જ લોંગ થઈ જાય એમ છે, એટલે હવે જેટલા સીન આપણે લેવામાં આવે છે એ બધાય લોકેશન આપણે હવે બીજા વ્લોગમાં, એટલે કે અલગથી બીજો વ્લોગ બનાવવો પડશે. આ બહુ જ લોંગ થઈ જાય વિડીયો, એટલે તમને જોવામાં બહુ નહીં મજા આવે, એટલા માટે બે ભાગ આપણે મૂકવામાં આવશે. તો હવે બીજા લોકેશન બધા બીજા વ્લોગમાં મળીએ. આમાં તમારું લોકેશન કયું ફેવરેટ?